મનરેગા 2024-25 ટેન્ડર પ્રક્રિયામાં મોડેલ ટેન્ડરના નિયમોમાં ફેરફાર કરવા બાબતે તથા પારદર્શિતા રહે જેથી ગરીબોને રોજગારી મળે તે સંદર્ભે આજરોજ મુખ્યમંત્રી Bhupendra_Patelને ભરૂચના સાંસદ Mansukh_vasavsએ પત્ર લખીને રજૂઆત કરી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે ગુજરાતમાં અધિકારીઓ અને નેતાઓની મિલીભગતથી પોતાના માનીતાઓને સગાઓની એજન્સીઓના જ ટેન્ડર મંજૂર થાય તે મુજબ ખૂબ જ સમજદારીપૂર્વક ગોઠવણ કરવામાં આવે છે. નેતાઓ પ્રજાની સેવા કરવાના બદલે કોન્ટ્રાક્ટના કામોમાં વધારે રસ લઈ રહ્યા છે, જેના કારણે કામોમાં પણ ગુણવત્તા જળવાતી નથી અને તેમાં સરકારનું ખરાબ દેખાય છે. મનરેગાના કામોમાં તમામ જિલ્લાઓમાં સરકાર દ્વારા આપેલ મોડેલ ટેન્ડર મુજબ ટેન્ડર બહાર પાડવામાં આવે છે, પરંતુ કેટલાક જિલ્લામાં નિયમોમાં ફેરફાર કરી, ચેડા કરી ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી છે, જે ખરેખર ખોટું છે. સક્ષમ અને મનરેગામાં કામ કરેલ છે તેવી અનુભવી એજન્સીઓના બદલે નેતાઓની અથવા તેમના નજીકનાઓની એજન્સીના ટેન્ડર મંજૂર થાય તે મુજબ અધિકારીઓ કામ કરી રહ્યા છે. નર્મદા જિલ્લામાં પણ ઉપરોક્ત વિષય બાબતની લેખિત રજૂઆત સરકાર તથા જિલ્લાના અધિકારીઓને કરી છે. ખરેખર ફ્રીએ ફોર્મ મટીરીયલ ખરીદના બીએ હોવા જોઈએ અથવા મનરેગા હોવા જોઈએ અથવા 3 વર્ષથી મનરેગામાં કામ કરેલ હોવા જોઈએ, જેથી કામમાં ગુણવત્તા જળવાય. કેટલીક એજન્સીઓએ 40થી 45% નીચા ભાવ કરેલ છે, મટીરીયલના બજાર ભાવ કરતાં ઓછા ભાવ ભર્યા છે, તેમાં કઈ રીતે ગુણવત્તા જળવાશે? જેથી મનરેગામાં ગરીબોને રોજગારી મળે અને કામોમાં ગુણવત્તા જળવાય તે મુજબના પારદર્શકવાળા કામો થાય તે માટે ગત્તું કરવા માટે રજૂઆત કરવામાં આવી છે.